ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા અત્યારે બે યુટ્યુબ ચેનલ દ્વારા થઈ અને આપની સેવા કરી રહ્યો છું. એક માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે ખેડૂતો સાથે થયેલી વાતચીતનો ફોન તમને સાંભળવા મળશે અને એના જે પ્રશ્નો છે એમાંથી તમને તમારો ઉકેલ મળી જશે. બે, તમારે રેવન્યુ લગતો કોઈ પણ પ્રશ્ન હોય એટલે કોઈ પણ કામગીરી કરવી હોય, માનો કે રેવન્યુની અંદર તમારા હક કોઈ પણ ચડાવવા છે, વારસાઈ કરવી છે, તો આ બધા હક ચડાવવા અથવા અમુક હક કમી કરવા એ અંગેની હું પ્રેક્ટિકલ સાથેની વિગતો એ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ રેવન્યુ માર્ગદર્શક ચેનલની અંદર, ફરીને રિપીટ કરું, યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક લખશો એટલે મારી આ ચેનલ મળશે. એમાં અત્યારે છથી સાત ઓડિયો છે, ધીમે ધીમે વધશે. જ્યારે રમણીકભાઈ કોટડીયા પ્રશ્નોત્તરીની અંદર જે છે એ સોથી વધારે ઓડિયો મુકાઈ ચૂક્યા છે. તો તમારે જે કામ કરવું હોય એની પ્રેક્ટિકલ રીત સમજવી હોય, કેવી રીતે એફિડેવિટ કરવા, કેવી રીતે ડોક્યુમેન્ટ જોઈન્ટ કરવા, કેવી રીતે ફોર્મ્સ ભરવા, એના નમૂના સહિત હું તમને શીખવાડું છું, જેથી કરીને તમે જાતે કામ કરી શકો. તેમ છતાં કોઈને કંઈ પ્રશ્ન રહી જતો હોય તો એને મારો મોબાઈલ નંબર હું ક્યાંય આપતો નથી, પરંતુ એને શોધવો સરળ છે. કોઈ પણ મારા ઓડિયો જે છે એમાં એકથી સો ઓડિયોની અંદર એક વખત હું મોબાઈલ નંબર લખું છું. એ એટલા માટે લખું છું કે જેને મને કોન્ટેક્ટ કરવો છે એને એની પહેલાં પૂરું જ્ઞાન હોવું જોઈએ. તો રમણીકભાઈ કોટડીયા ચેનલની અંદર સો ઓડિયો છે, એ ઓડિયો જોઈ જજો. એકના સ્ક્રીન ઉપર ફરતો મારો મોબાઈલ નંબર દેખાશે. જેમને ખરેખર પૂરા મારા ઓડિયો સાંભળ્યા છે તો એની પાસે મારો નંબર આવશે. એ લોકો પણ સીધો મારો કોન્ટેક્ટ ન કરે, બરાબર સમજજો. ડાયરેક્ટ ફોન નહીં કરશો. આટલા બધા વ્યક્તિઓ ડાયરેક્ટ ફોન કરશો તો હું કેવી રીતે ઉપાડીશ, કેવી રીતે જવાબ દઈશ? એ લોકોએ મારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવાનું છે અથવા મને વોટ્સએપ કરવાનો છે અને જે પોતાનો પ્રશ્ન હોય એ વોટ્સએપ દ્વારા રજૂ કરવાનો છે. એનો વોટ્સએપ હું જોઈશ અને એમાંથી એને કંઈ જવાબ આપવાનો થતો છે વોટ્સએપ દ્વારા આપીશ અને જરૂર પડશે તો હું સામેથી ફોન કરીશ. અત્યારે જે કંઈ સો એક ફોનના જવાબ આપેલા છે, આમ તો પાંચસોથી વધારે ફોનના કે ગમ ગમે એટલા વધારે જવાબ અપાઈ ચૂક્યા હશે એ તો મને યાદ નથી, પરંતુ એમાં સિલેક્ટેડ ફોન જે છે હું આ ગ્રુપની અંદર મૂકું છું. આ રીતે તમારે મારો કોન્ટેક્ટ કરવો હોય અને કંઈ પણ માર્ગદર્શન જોઈતું હોય તો અમે બતાવેલી પદ્ધતિથી જ તમે કોન્ટેક્ટ કરી શકશો. અન્ય કોઈ રીતે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશો તો તમારો નંબર બ્લોક પણ હું કરીશ, કારણ કે મારી પણ કંઈક મર્યાદા હોય છે. તમારે મારો માર્ગદર્શનનો લાભ લેવો હોય તો મારી બતાવેલી પ્રક્રિયાને અનુસરજો. પછી ફરિયાદ નહીં કરતા કે તમે મને જવાબ નથી આપતા. જવાબ આપવાની દરેક જગ્યાએ એક પદ્ધતિ હોય છે. જેમ ઓફિસોની અંદર એક અનુસંધાન હોય, સ્કૂલની અંદર જેમ એક નીતિ નિયમો હોય, કોઈ પણ જગ્યાએ કંઈક નીતિ નિયમો તો કરવા જ પડે, તો જ આપણે સેવા સારી રીતે કરી શકીએ. આશા છે કે આપ મારી વાતને બરાબર સમજી ગયા હશો. ન સમજ્યા હોય તો બે વખત આ ઓડિયો સાંભળી લેજો એટલે દરેક વસ્તુ સમજાઈ જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.